સુરતના કતારગામ વિસ્તારમાં ગજેરા સર્કલ પાસે આજે એક આગની ઘટના બની હતી. જ્વેલરી બનાવતી કંપનીમાં અચાનક ગેસ લાઇનમાં ધડાકો થતા આગ ફાટી નીકળી હતી. જોકે આ આગની ઘટનામાં ચૌદ જેટલા કામદારો ઈજાગ્રસ્ત થયા છે, જેમાંથી બેની હાલત ગંભીર છે. હાલ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. સુરતના કતારગામ વિસ્તારની આરવી ઓર્નામેન્ટ ડાયમંડ્સ કંપનીના ત્રીજા માળે ડાયમંડને ક્લીન કરતી વખતે સવારે દસ ચૌદ કલાકે ગેસ લાઇનમાં ધડાકાભેર બ્લાસ્ટ થયો હતો. ડાયમંડ ઉપરની ડસ્ટ દૂર કરવા માટે અને તેને ક્લીન કરવા માટે આ ગેસ લાઇનનો ઉપયોગ કરવામાં આવતો હતો. એકાએક જ બ્લાસ્ટ થતા હીરા ક્લિનિંગનું કામ કરતા ચૌદ રત્ન કલાકારો દાઝી ગયા હતા. ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવી લેવાયો હતો. હાલ આ ઘટનામાં ફ્લેશ ફાયરથી દાઝેલા લોકોમાંથી બેની હાલત ગંભીર હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ગેસ પાઇપલાઇનના ઉપયોગ મામલે ખૂબ જ ગંભીર બાબત સામે આવી છે. ગેસ સિલિન્ડર મારફતે ગ્રાઉન્ડ ફ્લોરથી ત્રીજા માળ સુધી ગેસ લાઇન નાખવામાં આવી હતી. આ ગેસ લાઇનનો ઉપયોગ ગોલ્ડને ઓગાળવા માટે અને હીરાની સફાઈ માટે પણ કરવામાં આવતો હોવાનું જાણવા મળ્યું છે. તેમજ પેન્ટ્રીમાં પણ તેનો ઉપયોગ કરવામાં આવતો હતો. ડાયમંડ કંપનીમાં કામ કરતા ચૌદ કામદારો ઈજાગ્રસ્ત થયા છે, જેમાં બે કામદારો ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે. અઠ્યાવીસ વર્ષીય ઇમરાન અલી અને ત્રીસ વર્ષીય વિકાસ માજી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા સારવાર હેઠળ છે. આ સાથે જ નવાઝ શેખ, સાદિક અબ્દુલ, કૌશનજીત પંડિત, અસાદ અલી, પ્રતિક ડોબરિયા, સોફિક શેખ, મિત પટોડિયા, નઝીર કાયમ, ગિરીશ સોલંકી, ડાલિમ મીડિયા અને રોમી મોંડલ ઈજાગ્રસ્ત થયા છે, જેથી તમામ લોકોને કિરણ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. જોકે ફાયરના જવાનોએ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક જ આગ પર કાબુ મેળવી લેવાતા સદનસીબે અન્ય કોઈ જાનહાનિ થઈ નથી.
આજરોજ ફાયર કંટ્રોલ તરફથી અમને ડાયમંડનું કારખાનામાં આગ લાગી છે ગજેરા સર્કલ, લક્ષ્મી એન્કલેવ બાજુમાં. ત્યાં ઘટના સ્થળનો કોલ મળતા અમે કતારગામ અને કોસાડ ફાયર સ્ટેશનના સૌપ્રથમ ઘટના સ્થળે રવાના થયેલા હતા. ઘટના સ્થળે પહોંચે તે પહેલાં કંઈક ફ્લેશ ફાયર કંઈ થયું હશે, જેના કારણે બે એમના કારીગરો છે કંઈ દાઝેલા હતા સામાન્ય. ત્યારબાદ અમે ઘટના સ્થળે ઉપર પહોંચીને તપાસ કરતા કોઈ બીજા કોઈ માણસો કોઈ ફસાયેલા નથી અને ફાયર ફાઇટિંગ કરી અને જે સ્મોક હતો એને વેન્ટિલેશન કરીને ક્લિયર કરેલ છે.
આગ લાગવાનું કારણ?
આગ લાગવાનું કારણ પ્રથમ જોતા એવું લાગે છે કે ભાઈ એમનો જે પેન્ટ્રી હાઉસ છે એમાં ગેસની લાઇનથી કંઈ ફ્લેશ ઓવર ફાયર થઈ હોય તે પ્રમાણે લાગી રહ્યું છે.
કેટલી ગાડીઓ આવેલી હતી?
કતારગામ ફાયર સ્ટેશન અને કોસાડ ફાયર સ્ટેશન અને ઘટના સ્થળે પહોંચ્યા બાદ હવે ડભોલી ફાયર સ્ટેશન, કુલ મળી છ એક ફાયર એન્જિન અને બાઉઝર ઘટના સ્થળે આવેલા હતા.
ઘાયલ કેટલા લોકો છે?
ઘાયલ એટલે બે બે માણસો કંઈક દાઝેલા છે સામાન્ય, એવું કંઈ જાણવા મળે છે સૌપ્રથમ.
Bureau report, S twenty four news, Surat.